આજે આપણે આવ્યા તે સોરઠ પાઉંભાજીમાં, ખૂબ બહુ મસ્ત ટેસ્ટ છે અને જોરદાર બનાવે છે. તમે પણ એકવાર મુલાકાત જરૂર લેજો, ખૂબ બહુ મસ્ત બનાવે છે. પાઉંભાજીમાં કોઈને ખબર નહોતી કે આ અહીંયા પાઉંભાજી બનાવતા. બધેથી જૂના છે ઇમરાનભાઈ, એકવાર મુલાકાત જરૂર લેશો.
નહીં ના ભાઈ, ભલે જો રેગ્યુલર મીડિયમ મોડી મિલન નહીં મળે.
આ ગરમ થયા પછી સુગંધ આવે.
50ની ભાજી, 50ના પાવ ને, 55ની ભાજી કઈ નાખ, 70ના પાવ કઈ નાખ.
હમ
ઘરનું ઘરનું એ આ ગરમ થાય ને પછી
એક ભાજી
સુગંધ આવી ગઈ,
નહીં નહીં, આમ સુગંધ ના આવે. ઓલો ડબ્બા નહીં, ડબ્બો હોય ને, ડબ્બો ખોલો ને તો સુગંધ આવે.
આવી ગઈ. બે ભાજી યાર અત્યારે ખાલી આ ગરમ થાય ને પછી સુગંધ આવે.
આ ખોલો ને ગરમ થાય ને પછી.
કોયલું તાજ આવી જાય. આ ઘરની
એટલે 15 પાવ આવે ને, ભાજી અહીં થોડીક નાખ દે ને.
કારણ ગામમાં હે
હમ
ચાર ચાર ચાર
એક ભાજી બે ભાજી એમ,
ડબલ ફિલ્ટર નહીં, સિંગલ ફિલ્ટર.
ચાર ચાર.
એક ભાજી ને બે ભાજી એમ.
એટલે ડબ્બા
તમારે કેટલાનો મેળ કરો? શું કરું કયો?
કોનો મેળ કરો?
પાવ ભલે બે કોસા આવે પણ.
નહીં નહીં, એ તો મારે તો ખાલી દેવાનું. હું પેલા ગ્રાહક ને સમજાવી.
તમે આવ્યા ત્યાં ટ્રાફિક કેટલો?
સાત આઠ ભાજી થાય. કેટલી કેટલી?
ભલે વધારે છે.
કણજાધાર જુનાગઢ હાઈવે
છે મિલુભાઈ.
સોરઠ પાઉંભાજી, બદામ શેકની બાજુમાં.
આબરૂ જાહે, બોટ બોટ નથી, આબરૂ જાહે, આબરૂ જાહે, બોટ.
ઇમરાનભાઈનું કહેવાનું છે બોર્ડ અમે રાખ્યો જ નથી, બોર્ડની જરૂર જ નથી એમ.
સોરઠ પાઉંભાજી છે પેલા મારો ફોટો.
સોરઠ પાઉંભાજીમાં લોકો નામથી જ ખાવા આવે છે, બોર્ડની કાંઈ જરૂર જ નથી.
હવે આમ ભૈયા કે હું પાણીપુરી બાજુ આવીને તરત.
આને પાણીપુરી ખાવી. એટલે તો મેં કીધું અહીં એક ભાજી જ દેજો, પછી જોવે એટલે લઈ લે.
તમે થોડાક મોડા આવ્યા મિલુભાઈ, 15 મિનિટ પેલા આવ્યા હોત ને.
તો
તમે નીતિ હાજર, હું તો બધા ની જ મેસેજ દઉં.
હા, બસ સાચી વસ્તુ.
નીતિ હાજર રાખીને દગો નહીં કરો ને તો ઉપર વાળો નહીં તો બીજા નહીં, ઉપર વાળો તો તમને ગમે ત્યાંથી દે.
હો, ગમે ત્યાં જ દે.
ભાઈ બી તૈયાર થઈ છે હો ભાઈ.
પાર્સલ કમ્પ્લીટ કરી દેજે. એકમાં 12 24 નંગ, એકમાં 12.
આગળ બધું કરી ને.
માથેથી પડી ગયા ભાઈ લીલા ધાણા. ઇમરાનભાઈ, આપણે કેટલા અહીં વરસ થઈ ગયા?
2017થી ચાલુ કર્યું.
2017થી ચાલુ કરેલ છે.
પાવભાજી અહીંયા ક્યાં છે ખબર જ નથી.
હે,
પાંચ પીસ બને.
પાવભાજી અહીંયા કેના હતી ખબર કોઈને ખબર જ નથી. પાવભાજી હું
પાઉંભાજી અહીં પેલા શું હતું એ કોઈને ખબર જ નથી ભાઈ.
ભાજી
ત્યારે ઇમરાનભાઈ ચાલુ કરેલ છે પાઉંભાજી.
5-6 પાવ શેકી નાખજે ભાઈ મારા અહીંયા.
હે પટેલભાઈ, મારા સિવાય આમ કહું હું નતો કોઈ ભાજી ખાવા આવતું હતો એમ કોઈ આવતો હતો?
હા નહીં કોઈ પાવ એમાં શેકી નાખજો 5-6 એક
ભાજી બની ગઈ છે ગરમા ગરમ, હાઈ ક્લાસ
સારી બધું બધું હજી બાકી છે આપણું.
એ રાખજે અહીં તારા ઘરે ખાવા
આ ભાજી બની ગઈ ને ટૂંકમાં, ભાજી બની ગઈ ને ઓલા તેલમાં પછી એટલું ખાલી કાચું
હાય તારું.
હા એટલે રેડી છે.
એ મોનો અવાજ આવે.
રિયલ ટેસ્ટ છે ભાઈ પાઉંભાજીનો.
હા, એક પેરી કરી દે.
હમ
કઈ
લસણ, મરચું પાવડર.
તારો છોકરો ક્યાં ગયો? એ કેની લેવા જે વર્તી ગયું
હવે બનવાનો આપણો રિયલ ટેસ્ટ.
ડબલ વઘાર માર્યો.
ડબલ વઘાર
ડબલ વઘાર,
પ્યોર સિંગ તેલમાં ભાઈ.
પ્યોર સિંગ તેલ હો.
એ આપણે નથી ખવડાવતા, આ ભાઈ લઈને આવ્યા છે.
જાહેરાત કરતા નહીં.
તે પણ ભાજી ખાઈ ખાઈને આડા ફાટી ગયા ખબર.
બહુ ખાધી હો તેથી, ગજબની ખાધી.
બેટા, પાણી ગ્લાસ.
જોરદાર બની છે ભાઈ.
હા, પાણી પાણી પાતર બાપાને લગ્ન કરીને આવ્યા, પાણી નથી, પાણી નથી.
મારા દીકરા છે ગ્લાસ. ના, હજી નથી પીધું ભાઈ, નથી પીધું. ઘરે પાણી નથી પીધું. આપણે ગુલામી નથી, આપણે પોતાનું છે એટલે ગાય ગા પાકી વાત.
તેથી હરખા હરખા હતા અમે શિયારે એમ.
ખબર છે ને?
હા, ઇમરાનભાઈ આપણા દેશી માણસ છે અને કાંઈ ફેશન ગમતી નથી ઇમરાનભાઈને.
દેખો સર, એ અપના પાસે
હા, સાદો ફોન વાપરે છે.
मैं जबलान पैकेट लेता हूँ.
ઇમરાનભાઈને ફેન ફતુર કાંઈ છે નહીં.
નહીં, તું પાપા ઓલું લે, મારા બાપ ગાય ગા ઓલું. હવે કામ કર્યા ગ્લાસ આને આને છૂટા કરીને જા.
ગલાસ તો
એ લાલા ભાઈ, સામે કાઢી જેટલા ઓલું ગ્લાસનું પેકેટ લેવું ને અહીંયા રાઈસ.
एडिटिंग बिना ही एडिटिंग आज वीडियो डालने वाले हैं हम लोग।
એ રાઈસી ભાઈ ના
અને દવાની ચાય લેતો છે બા. હાલે ઓલા,
પાઉં છકાય છે આપણા.
હાલો, પાર્સલ નું બોલો.
એક ત્રણ, એક બે ને એક એક.
છ ભાજી પાર્સલ, એક અહીંયા ખાલી હાથ.
અલગ અલગ બાંધજો. એક બે કાની, બે અરવિંદભાઈ, ત્રણ મારી.
હા બા, બનાવી દો, આનું પાર્સલ કરી દો તો યાર. બરાબર બેટા, એક સાઈડ નથી.
ખાલી હવે કરી નાખ.
કાનપુર લખનઉ પટના.
પટના પટના.
ऐसे બોલો, કાનપુર લખનઉ પટના.
હમ
બોલાવે.
હા, હું કેતો હતો
હારી કહું બરાબર, આપણે જો મારા દીકરા એક ટુવાલ ના રાખે, મને કીધું ઓલા એન્જિન ના ખોલે ને કેમ કાબુ હાથમાં એના વગર ઉગે જ, ટુવાલ વગર ઉગે જ ના.
હમ
અરે ત્રણ ભાજી પાઉં પૂછીને નહીં
એક ભાજી છે એમાં 24
એમાં 14 પાઉં, એમાં 14 પાઉં કરી નાખો બે ભાજીમાં.
12 થાય.
ઓલે 150 નો મેળ આવે ઘણા ભાઈ. 1 2 3.
થોડી ખબર આપણે આગળ પૂછીએ ભાઈ, મેળ આવ્યો કે નહીં વાંધો નહીં. હજી બાર ને અરે અરે, હાલો ભાઈ, થઈ ગયો મિલન. એ થોડા વિના લેના ભાઈ, ક્યાં ખાયા? જરી એલા બે દાડા નામ ના હોય આ ભાત.
આપવો પડે.
હા, બની ગઈ છે હાઈ ક્લાસ આપણી પાઉંભાજી. बन गया है पाव भाजी तैयार, अपनी डिश है तैयार।
છાશ નહીં દે.